આજવા ચોકડીથી સિકંદરપુરા તરફ જતો લગભગ એક કિલોમીટરનો રસ્તો, આ રસ્તો તદ્દન ખખડધજ હાલતમાં છે. આ રસ્તો બનાવવાની અવધિની વાત કરીએ તો ત્રણ મહિના પહેલાં જ બનીને તૈયાર થયો છે આ રસ્તો. કરોડોના ખર્ચે રોડ બનાવવામાં આવે, પરંતુ હજુ તો ત્રણ મહિના નથી થયા અને આ રસ્તાની હાલત આટલા હદ સુધી બિસ્માર થઈ ગઈ છે કે અહીંથી પસાર થવું એ લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયું છે. અને ત્યારે ભ્રષ્ટાચારના આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. આ રસ્તાની અત્યંત બિસ્માર હાલત થઈ ગઈ છે, ખખડધજ હાલતમાં આખો જ એક કિલોમીટર સુધીનો રસ્તો ને જેના કારણે વાહન ચાલકો હેરાન થઈ રહ્યા હોય અને તેવામાં આ રસ્તા પરની વાત કરીએ તો ત્યાં અનેક સોસાયટીઓ આવેલી છે, રહેણાંક વિસ્તાર છે, એટલે લોકો રહે છે, તેઓને પણ ખૂબ હાલાકી પડી રહી છે. ભારતીય જનતા પાર્ટી ભ્રષ્ટાચાર મુક્ત સરકારની વાત કરતી હોય અને તેવામાં તેના જ નેતા અને અધિકારીઓ ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેવા આક્ષેપ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા. અધિકારીઓને પૈસા ખાવ અધિકારી પણ સ્થાનિક દ્વારા ગણાવવામાં આવ્યા છે. આ રીતે તેઓ દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
આ રોડ રોજનો છે, આ ત્રણ મહિના થયા છે બનાવે, કશું જ છે નહીં. અત્યારે જો આ છોકરાઓ રોજે પડી જાય છે, એક્ટિવા લઈને બહાર નીકળે, દવાખાને જવા માટે નીકળે, કોઈ જાતની કોઈ સુવિધા જ નહીં. ત્રણ મહિના જ થયા છે હજુ રોડ બને.
આ ક્યાંથી ક્યાંનો રોડ છે?
આ સિકંદર સુધીનો રોડ છે, જયસિંહપુરા સિકંદર સુધીનો, આજવા ચોકડીથી આટલો જ છે.
શું કહેશો સત્તાધીશો, શાસકો, ધારાસભ્ય, સાંસદ,
પૈસા ખાવ ખાઈ જાય છે પૈસા, કશું જ નહીં. કશું આ મટીરિયલ શું વાપર્યું છે? શું કશું જ નથી.
કેટલા મોટા ખાડા છે અહીંયા?
આ ઊંડા ઊંડા ખાડા છે છેક સુધી. આઈજી પાસે કાલે જ મારી છોકરી પડી ગઈ એક્ટિવા લઈને.
બેન, કોઈ પ્રેગ્નેન્ટ મહિલા જાય તો શું દશા થાય?
એક એક ફૂટના ખાડા છે. પ્રેગ્નેન્ટ લેડીઝ બી પ્રેગ્નેન્ટ છે ને જાય તો પણ એને તકલીફ થાય. કોઈ જગ્યાની કોઈ સુવિધા નહીં.
શું માંગણી છે તમારી હવે?
શું વોટ કોને આપવાનો? કોને આપવાનો વોટ? કોઈ છે જ નહીં.
સારા હોવો જોઈએ.
કોઈ જરૂરિયાત વસ્તુ અહીંયા આગળ મળી જ નહીં રહી. શીલાબેન વસાવા.
હું અહીંયા ગિરિરાજ ગીરમાં રહું છું, એટલે અહીંયાથી આ બાયપાસથી કે આગળ સુધી લગભગ ચાલીસથી પિસ્તાલીસ સોસાયટીઓ આવેલી છે, ત્યાં વસવાટ કરે છે. પણ આ રોડ જોવા જઈએ તો એટલો બધો ટ્રાફિકવાળો છે અને દર વખતે આ વરસાદ આવે એટલે ધોવાઈ જાય છે. આવડે કે વરસાદમાં ધોવાઈ ગયો, ગટરનું પાણી ને આ રોડનું પાણી બધું ભરાઈ ગયું અને પછી જે રોડ બનાવ્યો એ રોડની અંદર ખાડા ખપચા કરી દીધા છે, એટલે ઉલટા એક્સિડન્ટ થાય એવું કરી દીધું છે. જે સારો કરવાને બદલે એને ખરાબ કરી અને એવું કરી દીધું છે કે રોજ આ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. નવો બનાવવો જોઈએ, મોટો બનાવવો જોઈએ, સુવિધા કરવી જોઈએ. પણ આ ભાજપના રાજમાં પહેલાં એવું હતું, ભાજપ ભ્રષ્ટાચાર મુક્ત, હવે ભાજપ ભ્રષ્ટાચાર યુક્ત થઈ ગયો છે. એટલે હવે બધા નાનીથી મોટા બધા જ ભ્રષ્ટાચાર કરે છે અને એમને ખબર છે કે ફરી વખત આપણે આવવાના નથી, એટલે જે મળે બધું આ વખત જ કમાઈ લેવું છે, પણ પબ્લિકનું કોઈ જોતા નથી. એટલે હવેના સમયમાં છે એ પબ્લિક કોઈને વોટ આપે એવી નથી. પહેલાં સારું કામ કરો અને પછી જ તમને વોટ આપવામાં આવશે. એટલે હવે આપણે સોસાયટીવાળાનો વિરોધ પણ અમે એ જ કરવાના છે કે આ જોઈએ જ નહીં હવે.
શું નામ આપનું? શુભ નામ દાદા?
હેમંતભાઈ બ્રહ્મભટ્ટ.